છોટાઉદેપુર તાલુકાના ધંધોડા જિલ્લા પંચાયતના તળાવ ફળિયા ખાતેથી છોટાઉદેપુર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવા પ્રચાર પ્રસારની શરૂઆત કરી હતી. છોટાઉદેપુર તાલુકાના ધંધોડા જિલ્લા પંચાયતના તળાવ ફળિયા ખાતેથી છોટાઉદેપુર લોકસભા કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવાએ પ્રચારની શરૂઆત કરી હતી. લોકસભાના ઉમેદવાર સુખરામભાઈ રાઠવાનું તળાવ ફળિયા ખાતે કાર્યકર્તા, હોદ્દેદારો અને લોકોએ ભવ્ય સ્વાગત કર્યું હતું અને તેઓએ તળાવ ફળિયા ખાતે એક બેઠક પણ યોજી હતી, જ્યાં મોટી સંખ્યામાં કોંગ્રેસના કાર્યકર્તા, હોદ્દેદારો અને લોકો ઉપસ્થિત રહ્યા હતા. સાથે આ બેઠકની અંદર કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીનું ઇન્ડિયા ગઠબંધન થતાં આમ આદમી પાર્ટીના કાર્યકર્તા, હોદ્દેદારો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકની અંદર લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવાની સાથે ઉપસ્થિત કોંગ્રેસના હાથ સે હાથ જોડોના પ્રદેશના કો કન્વીનર પ્રોફેસર અર્જુન રાઠવા, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ સોમાભાઈ રાઠવા, આમ આદમી પાર્ટી છોટાઉદેપુર તાલુકાના પ્રમુખ વરસનભાઈ રાઠવા સહિત આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. લોકસભા કોંગ્રેસના ઉમેદવાર સુખરામભાઈ રાઠવાએ જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો હતો.
21 છોટાઉદેપુર સંસદીય મત વિસ્તારના છોટાઉદેપુર તાલુકાની ધંધોળા બેઠકના જિલ્લા પંચાયત બેઠકના સમાવેશ તમામ ગામોના આ કાર્યકરના મિલન સમારંભમાં ઉપસ્થિત થવાનું થયું. અહીંયા ઉપસ્થિત કાર્યકરો આદિવાસી રીત રિવાજ મુજબ ઢોલ શરણાઈ ને મોટા ઢોલ વગાડીને સ્વાગત કર્યું. આ રાહુલ ગાંધી કોંગ્રેસને નવપલ્લિત કરવા માટે જ્યારે અથાગ પ્રયત્નો કર્યા અને એનું પરિણામ ઇન્ડિયા ગઠબંધનને મળવાનું છે, ત્યારે અહીંયા આમ આદમી પાર્ટીના કવાંટના, છોટાઉદેપુરના કાર્યકરો અને આગેવાનો મારી સાથે ઉપસ્થિત છે. મારા ચૂંટણી કન્વીનર, હાથ સે હાથ જોડોના પણ કન્વીનર અર્જુનભાઈ રાઠવાને આ બેઠકની જવાબદારી સોંપીશ. ઉમેદવાર તરીકે તો ખરો, પણ જ્યાં ઉમેદવાર પહોંચી ના શકે ત્યાં કન્વીનર પોતે પહોંચી શકશે. અને આમ આદમી પાર્ટીમાં ચૂંટણી લડેલા ઘડાયેલા માણસ છે, એ બધા સાથે મળીને અમે 21 સંસદીય છોટાઉદેપુર મત વિસ્તાર ઇન્ડિયા ગઠબંધનના ખોળામાં, એટલે એની તિજોરીમાં મૂકવાના, પેક કરવાના.